બનાસકાંઠામાં ભારત પાકિસ્તાન બોર્ડર પર નડાબેટ ખાતે રક્ષાબંધનની ઉજવણી કરાઈ. દેશની સુરક્ષા કરતા જવાનોને ધાનેરા કોલેજની બહેનોએ રાખડી બાંધી. ધાનેરાની સૂર્યોદય આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજની સો જેટલી બહેનો નડાબેટ બોર્ડર પહોંચી હતી. જવાનોને તિલક કરી, મોં મીઠું કરાવી, રાખડી બાંધી અને તેમના દીર્ઘાયુ માટે પ્રાર્થના કરી. આ સમયે જવાનોની આંખોમાં આંસુ પણ જોવા મળ્યા. તો બનાસકાંઠામાં નડાબેટ ખાતે જવાનોને રાખડી બાંધવામાં આવી હતી. કોલેજના વિદ્યાર્થીનીઓ છે તેઓ પહોંચી હતી. સો જેટલી બહેનો નડાબેટ બોર્ડર પહોંચી અને જવાનોને તિલક કરી, મોં મીઠું કરાવીને રાખડી બાંધાઈ. ધાનેરા કોલેજની બહેનોએ રાખડી બાંધી. ધાનેરાની સૂર્યોદય આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજની સો જેટલી બહેનો નડાબેટ બોર્ડર પહોંચી હતી. જવાનોને તિલક કરી, મોં મીઠું કરાવી, રાખડી બાંધી અને તેમના દીર્ઘાયુ માટે પ્રાર્થના કરી. આ સમયે જવાનોની આંખોમાં આંસુ પણ જોવા મળ્યા. તો બનાસકાંઠામાં નડાબેટ ખાતે જવાનોને રાખડી બાંધવામાં આવી હતી. કોલેજના વિદ્યાર્થીનીઓ છે તેઓ પહોંચી હતી. સો જેટલી બહેનો નડાબેટ બોર્ડર પહોંચી અને જવાનોને તિલક કરી, મોં મીઠું કરાવીને રાખડી બાંધાઈ.